લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે તે હેતુથી અલગ અલગ વિસ્તારોમાં કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે. ત્યારે વાય જંકશન વિસ્તારમાં યમરાજ અને ચિત્રગુપ્ત બનીને રસ્તા ઉપર ઉતરેલા પોલીસ કેન્ડિડેટ યુવાનોએ લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યા હતા. એક્સિડન્ટ વખતે જીવન રક્ષક બનતા હેલ્મેટ પહેરવા લોકોને સમજાવવામાં આવ્યા હતા. લોકોમાં ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ આવે તે હેતુથી અલગ અલગ વિસ્તારોમાં કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાય જંકશન વિસ્તારમાં યમરાજ અને ચિત્રગુપ્ત બનીને રસ્તા ઉપર ઉતરેલા પોલીસ કેન્ડિડેટ્સ યુવાનોએ લોકોને સમજાવવા પ્રયાસ કર્યા હતા. એક્સિડન્ટ વખતે જીવન રક્ષક બનતા હેલ્મેટ પહેરવા લોકોને સમજાવવામાં આવ્યા હતા અને સાથે જ યમરાજને જોઈને વાહન ચાલકોમાં પણ કુતૂહલ સર્જાયું હતું. સુરતમાં ટ્રાફિક સિગ્નલ શરૂ થયા બાદ લોકો સિગ્નલ પર ઊભા થતા થઈ ગયા હતા અને આ સાથે જ લોકો ટ્રાફિકના નિયમ પાળતા થાય તે માટે surat પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમો કરીને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે સુરતમાં પોલીસ કેન્ડિડેટ યુવાનોએ યમરાજની વેશભૂષા ધારણ કરી લોકોને ટ્રાફિક નિયમ અંગે જાગૃત કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. શહેરમાં રસ્તાઓ પર થતા અકસ્માત અનેક લોકો પોતાનો જીવ ગુમાવે છે અને અકસ્માતો ઘટાડવા માટે આ રસપ્રદ રીતે સમજાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે આ પોલીસ કેન્ડિડેટ્સ યુવાનો છે, સ્કૂલ વિદ્યાર્થીઓ પણ છે, જેઓએ ટ્રાફિક અવેરનેસ માટે એક નક્કડ નાટક તૈયાર કર્યું છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર લોકોને અટકાવીને આ નાટક બતાવવામાં આવ્યું હતું. યમરાજ અને ચિત્રગુપ્ત દ્વારા ટ્રાફિકના નિયમો સમજાવવામાં આવ્યા હતા. ઘણા બધા લોકો યમરાજને પ્રોમિસ આપીને ગયા કે એવું હોય કે કોઈ પણ કામ નહીં કરે જેથી તેમને ફરી યમરાજ પાસે આવવું પડે. વધુમાં જણાવ્યું હતું કે પોલીસ કેન્ડિડેટ્સ બાળકો દ્વારા ખૂબ જ સરળતાથી લોકોને સમજાઈ શકે તે રીતે નાટક દ્વારા ટ્રાફિકના નિયમોની જાગૃતિ ફેલાવવામાં આવી હતી. ત્યાં સુધી આ નાટક દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને ત્યાં સુધી એક પણ ચલણ કાપવામાં આવ્યું ન હતું. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરીને જતા લોકોને પણ રસ્તા ઉપર સમજાવવામાં આવ્યા હતા. લોકોને આટલી જ અપીલ કરવામાં આવી હતી કે આ તમામ નિયમો તેમના પોતાની સેફટી માટે હોય છે, તો તેમનું પાલન કરવું જોઈએ.